ઈશ્વર જ્યારે એક રસ્તો બંધ કરી દે છે તો સામે અન્ય ઘણા રસ્તાઓ પણ ખોલી દે છે. આજે વાત કરવી છે આણંદના દિવ્યાંગ યુવક અમિત પરમારની, કે જેમણે પોતાના જીવનમાં મનોરંજનને વણી લઈ જીવન જીવવાની અલગ જ દ્રષ્ટિ કેળવી લીધી છે. પંજાબ ખાતે યોજાયેલ રાષ્ટ્રીય સ્તરની યુથ ફેસ્ટિવલ સ્પર્ધામાં તેમણે મિમિક્રીમાં ભાગ લઈ મેડલ મેળવ્યા છે. તો ચાલો માણીએ તેમની મિમિક્રીને.
Welcome to N V D A. Dialog welcome to N V D A. Most commands to use up the arrow keys.
તમને આ અવાજ સાંભળીને થતું હશે કે કોયલ આંબા ડાળે બેસી મધુર સ્વરે ગાઈ રહી છે, કાં તો વાંસળી વાદક વાંસળી વગાડતો હશે. પરંતુ ના દર્શક મિત્રો, આ તો કોઈ એક વ્યક્તિના મોઢામાંથી નીકળતો અવાજ છે અને એમાં પણ આ અવાજ એક દિવ્યાંગ વિદ્યાર્થીએ તેના મુખેથી નીકાળ્યો છે.
મને અમેરિકન ઇંગ્લિશ બોલવાનો ખૂબ જ શોખ છે, તો અમેરિકન એક્સેન્ટમાં હું મારે ઓળખાણ આપું તો myself, uh, my name is Amit and my father name is Rajbhai. I am uh, nineteen years old. I come from Vasad. I love to learn keyboard and computer.
આણંદના આ દિવ્યાંગ યુવકે તેની આ કળાના કારણે રાષ્ટ્રીય કક્ષાએ નામ રોશન કર્યું છે.
અમારો એફવાયબીએનો વિદ્યાર્થી છે, એ હિન્દી વિષય સાથે છેલ્લા એક વર્ષથી અમારી કોલેજમાં અભ્યાસ કરે છે. એ પોતે પ્રજ્ઞાચક્ષુ છે, તેમ છતાં એનામાં ઘણી બધી સ્કિલ છે. તો અમારા કલ્ચરલ વિભાગના ઇન્ચાર્જ ડૉક્ટર ઉમાબેને એને આ સ્કિલને પારખી અને સૌ પ્રથમવાર એને યુથ ફેસ્ટિવલમાં મિમિક્રી માટે તૈયાર કર્યો. જોકે એને રસનો વિષય એ ગાવાનો છે, તેમ છતાં એ મિમિક્રી પણ એના મિત્રે કીધું કે સારી કરે છે, એટલે ઉમાબેને એને એને મિમિક્રીમાં તૈયાર કર્યો અને સરદાર પટેલ યુનિવર્સિટીમાં યુથ ફેસ્ટિવલમાં એને ભાગ લીધો અને ત્યાં પ્રથમ નંબર આવ્યો. અને ત્યારબાદ એ વેસ્ટ ઝોનમાં યુનિવર્સિટીના પ્રતિનિધિત્વ તરીકે ત્યાં એને કર્યું અને ત્યાં એનો ત્રીજો નંબર આવ્યો. અને ત્યાંથી એ સાડત્રીસમાં નેશનલ યુથ ફેસ્ટિવલમાં એને ભાગ લીધો લુધિયાણા ખાતે, અને જેમાં એને સમગ્ર દેશમાં પ્રથમ નંબર આવ્યો.
એવું કહેવાય છે કે વ્યક્તિની શક્તિ તેના આત્મામાં રહેલી છે. બસ આ જ હિંમત સાથે દિવ્યાંગ અમિતે રાષ્ટ્રીય સ્તરે ગોલ્ડ મેડલ મેળવ્યો છે.
હું જ્યારે કોલેજમાં અહીંયા આવ્યો, ફર્સ્ટ ફર્સ્ટ યરમાં છું અત્યારે હું, તો ત્યારે અમારા મિત્રના થ્રુ, મારા ભાઈબંધના થ્રુ મેડમને ખબર પડી, ઉમા મેડમને, કે અમિત મિમિક્રી પણ સારું કરે છે. તો એમણે કીધું કે તું પણ પાર્ટિસિપેટ કર. તો મેં પાર્ટિસિપેટ કર્યું અને કેટલાક અવાજ એમને બતાવ્યા અને એમણે અવાજો પરથી એમણે એક સ્પીચ બનાવી અને સ્પીચ સ્પીચને એકદમ ડ્રામેટિકલના અંદાજમાં કરી ને ત્યાં યુથ ફેસ્ટિવલમાં મેં પ્રેઝન્ટ કરી. મારે આગળ એક સિંગર બનવું છે. મારા ફાધર બે હજાર આઠમાં એક્સપાયર થઈ ગયા હતા અને અત્યારે જે છે મારા મમ્મી છે અને ચાર બેન છે અત્યારે, ચાર બેન ચાર બેન અને હું એકલો ભાઈ.
અમિત હાલ હોસ્ટેલમાં રહે છે, પરંતુ તેની આ કળાને આગળ વધારવા માટે અમિતના પરિવારમાંથી તેમજ કોલેજમાંથી ખૂબ જ સાથ સહકાર મળ્યો છે. Good News Gujarat માટે આણંદથી અલી સૈયદનો રિપોર્ટ.